કાલાવડ રોડ પરના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી, ચારના મોત, આખો મોલ બળીને ખાક, મૃત્યુઆંક વધવાની શક્યતા. રાજકોટ શહેરના કાલાવડ રોડ ટીઆરપી ગેમ ઝોનમાં મોટી આગ લાગી છે. આગને પગલે પાંચ કિલોમીટર દૂર ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે. આ આગમાં ચારના મોત થયા છે અને દસથી વધુ લોકોનું રેસ્ક્યુ કરાયું છે. હજુ પણ ગેમઝોનમાં લોકો ફસાયા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આગને પગલે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લેવામાં જોતરાયું છે. આખું ગેમઝોન આગમાં બળીને ખાખ થઈ ગયું છે. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને કલેક્ટર આનંદ પટેલ ઘટના સ્થળે પહોંચ્યા છે. મૃત્યુઆંક હજી વધી શકે છે. રાજકોટમાં ગેમ ઝોનમાં સર્જાયેલી આગની દુર્ઘટનામાં તત્કાલ બચાવ અને રાહત કામગીરી માટે મહાનગરપાલિકા અને વહીવટી તંત્રને સૂચનાઓ આપી છે. ઇજાગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવાર મળે તે માટેની વ્યવસ્થાઓને અગ્રતા આપવા પણ સૂચના આપી છે.